ગુડ મોર્નિંગ બચ્ચો,
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે.
છે.
એક ધોરણ બે, અધ્યયન સંપુટ ગણિત ધોરણ બે, એકમ એક, દરિયા કિનારો, દરિયા કિનારે, બરાબર? તો એમાં આપણે સરસ મજાની દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની છે.
છે.
ચલો ઐશ્વર્યાબેન, હું જે બોલું ને સંખ્યા, જો અહીંયા જીરોથી નવના કાર્ડ અંક પેલા આપેલા છે, એકડા, બરાબર, અંક આપેલા છે, તો હું જે કહું ને એ સંખ્યા અહીં મૂકવાની, પછી દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની, બરાબર? ચલો રેડી? ચલો તમે બનાવો બોતેર.
સિત્તેર ને બે બોતેર.
શાબાશ. ચલો જૂથ બનાવો. ચલો
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ,
શાબાશ, વેરી ગુડ, સરસ સરસ,
સિત્તેર.
Very good. ચલો કેટલા છૂટા આવશે હવે?
બે,
વેરી ગુડ, શાબાશ.
એક, બે,
એક અને બે. ચલો ઐશ્વર્યાબેને કઈ સંખ્યા બનાવી વિરાજ?
બોતેર.
બોતેર. બોતેર કેમ થાય?
સિત્તેર ને બે બોતેર.
જો અહીં જોજો પેલા, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ, સિત્તેર.
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર.
થયા સિત્તેર?
હા,
અને આ બે છૂટા, તો સિત્તેર ને બે બોતેર.
બોતેર.
સરસ. ચલો ઐશ્વર્યા માટે ક્લેપ કરો ભાઈ. ચલો વિરાજભાઈ આવી જાય. ચલો વિરાજભાઈ, આ લઈ લેવાનું પછી, હા બેટા. ચલો વિરાજભાઈ તમે બનાવો ચોપન. ચોપન સંખ્યા બનાવો બેટા પેલા. ચલો ચોપન.
પચાસ ને ચાર ચોપન.
સરસ. ચલો દસ દસ ના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની તમારે.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ,
દરેકનું ધ્યાન આ બાજુ. વેરી ગુડ, સરસ સરસ સરસ. ચલો હવે કેટલા છૂટા આવશે?
ચાર.
વેરી ગુડ. અહીંયા જોઈ લેવાનું, પછી સંખ્યા બનાવવાની.
બે, ત્રણ,
સરસ.
ચાર.
હમ ચલો વિરાજભાઈ કઈ સંખ્યા બનાવી?
ચોપન.
ચોપન કેમ થાય?
પચાસ ને ચાર ચોપન.
જો વિરાજે પાંચ દસ દસ ના કેટલા જૂથ બનાવ્યા?
પાંચ.
પાંચ. ગણજો મારી જોડે, હા. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ અને આ ચાર છૂટા, તો પચાસ ને ચાર ચોપન.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. ચોપન.
દસ દસ ના કેટલા જૂથ બન્યા? પાંચ.
પાંચ.
બરાબર, સરસ. ચલો વિરાજ માટે ક્લેપ કરો ભાઈ. ચલો હવે આવશે કોણ આવશે? પાર્થ. બધાનો વાર આવશે, દરેકનો, બરાબર?
બેન પાંચ.
હા તારો, હા બેટા. પાંચ સંખ્યા બનાવો. ચલો ચોસઠ.
સાઠ ને ચાર ચોસઠ.
સરસ, વેરી ગુડ. ચલો હવે જૂથ દ્વારા સંખ્યા બનાવો. દસ દસના જૂથ અને છૂટા એના દ્વારા સંખ્યા બનાવવાની.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ.
વેરી ગુડ, સરસ સરસ. હમ સરસ. ચલો હવે કેટલા છૂટા આવશે?
ચાર.
હમ કેટલા મણકા આવશે?
એક, ચાર,
ચાર. વેરી ગુડ. બે,
ત્રણ, ચાર.
સરસ. ચલો ચો આ કેટલા છે? સાહીઠ ને ચાર ચોસઠ.
ચોસઠ.
ચલો દસ દસ ના કેટલા જૂથ બન્યા છે?
છ.
છ. તો કેટલા કેટલી થાય એની કિંમત?
સાઠ.
સાહીઠ અને ચાર છૂટા, તો સાહીઠ ને ચાર ચોસઠ.
ચોસઠ.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ પાઠ માટે. વાહ ભાઈ વાહ. ચલો હવે આવશે રે દીપકભાઈ, પછી રિદ્ધિબેનનો વારો, પછી હિમેશભાઈનો, પછી હેમાંશીનો. બરાબર? ચલો રેડી, લઈ લો બેટા એ. ચલો તમે બનાવો ચોરાણું.
નેવું ને
હમ
ચાર.
વેરી ગુડ. નેવું ને ચાર ચોરાણું. સરસ. ચલો બનાવો બેટા.
દસ, વીસ, ત્રીસ,
હમ હમ સરસ.
ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું
હમ સરસ. હમ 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 સરસ. ચલો કેટલા છૂટા આવશે?
ને ચાર.
ચાર. સરસ, વેરી ગુડ. ચલો દસ દસ ના કેટલા જૂથ બનાવ્યા ઐશ્વર્યાબેન? દીપકભાઈ દસ દસ ના કેટલા જૂથ બનાવ્યા?
નવ.
નવ. અને કેટલા છૂટા છે?
ચાર.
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 તો આની કિંમત કેટલી થશે કોઈને ખબર?
નેવું.
નેવું. અને ચારની કિંમત ચાર.
ચાલીસ.
નેવું ને ચાર ચોરાણું.
ચોરાણું.
સરસ. ચલો ક્લેપ કરો ભાઈ જોરથી. સરસ. ચલો હવે આવશે હિમાંશીબેન. ચલો હિમાંશીબેન તમે બનાવો પાંત્રીસ.
ત્રીસ ને પાંચ પાંત્રીસ.
સરસ. ચલો સંખ્યા બનાવો. દસ દસ ના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની.
દસ, વીસ, ત્રીસ.
સરસ. હમ આને આ બાજુ મૂકી દેવાના, પછી ખાલી આ જ દેખાવું જોઈએ. બરાબર? સરસ. ચલો.
એક,
હમ
બે,
સરસ
ત્રણ, ચાર,
સરસ,
પાંચ.
Very good. ચલો હિમાંશીએ કઈ સંખ્યા બનાવી? પાંત્રીસ.
પાંત્રીસ.
ચલો દસ દસ ના કેટલા જૂથ બને પાર્થ?
પાંચ.
પાંચ. ત્રણ.
ત્રણ. અને કેટલા છૂટા?
પાંચ.
પાંચ. તો ચાલ, ત્રણની કિંમત કોણ કહેશે?
ત્રીસ.
ત્રીસ. અને પાંચની કિંમત?
પાંચ.
પાંચની પાંચ. સરસ. ચલો ક્લેપ કરો હેમાંશી માટે. ચલો હવે કોણ આવ્યું? હિમેશ. ચલો હિમેશ, સંખ્યા બનાવો તમે. અડતાલીસ.
ચાલીસ ને આઠ અડતાલીસ.
હમ સરસ. ચલો હવે દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ.
હમ સરસ. Very good. કેટલા છૂટા આવશે? ધીમે રહીને, ધીમે રહીને બેટા,
એક,
ધીમે ધીમે, આપણે ઉતાવળ નહીં.
બે,
સરસ.
ત્રણ,
હમ
ચાર,
હમ
પાંચ,
સરસ.
છ, સાત
હમ
ને આઠ.
ચલો કેટલા જૂથ બનાવ્યા? અડતાલીસ હોય તો દસ દસના કેટલા જૂથ બને?
ચાર.
ચાર. અને કેટલા છૂટા?
આઠ.
આઠ. સરસ. ચલો હિમેશ માટે ક્લેપ કરો. Very good. ચલો હવે કૃષ્ણાબેન આવશે, પછી રિદ્ધિબેનનો વારો લઈશું. આ લઈ લેવાનું. ચલો કૃષ્ણાબેન તમે બનાવો. કેટલા બનાવીશું? ચાલીસ બનાવો. ચલો ચાલીસ. શાબાશ, વેરી ગુડ. ચલો સંખ્યા બનાવો બેટા દસ દસના જૂથ દ્વારા. દસ એમ બોલવાનું એટલે બધાને ખબર પડે બેટા.
વીસ,
વેરી ગુડ, સરસ.
ચાલીસ.
અને છૂટા કેટલા આવશે?
કશું.
કશું નહીં. સરસ. જો ચાલીસ હોય તો દસ દસની કેટલી માળા બને?
ચાર.
ચાર. સરસ. ચલો બે ક્લેપ કરો કૃષ્ણા માટે. ચલો રિદ્ધિબેનને બનાવવાના છે છ્યાસી. છ્યાસી કેમ થાય?
એસી ને છ છ્યાસી.
સરસ. એસી ને છ છ્યાસી. ચલો છગડાભાઈ, જો છગડાભાઈને લઈ લો. શાબાશ. ચલો બનાવો બેટા હવે.
એક,
હમ
બે,
સરસ.
ત્રણ, ચાર,
હમ સરસ.
પાંચ, છ, સાત, આઠ.
હમ અહીં આ બાજુ છૂટાની જગ્યા રહ્યા તો આટલાક જ મૂકવાના. ચલો હવે છૂટા પેલી બાજુ મૂકો. કેટલા છૂટા આવશે?
છ.
છ. સરસ.
એક,
હમ ધીમે રહીને મૂક.
બે,
સરસ.
ત્રણ, ચાર,
હમ
પાંચ,
સરસ.
છ.
હમ ચલો, છ્યાસી હોય તો દસ દસ ના કેટલા જૂથ બને?
આઠ.
આઠ. બધાય બોલવાનું. કેટલા બને? આઠ. ચલો, હવે કોણ આવ્યું? ચેતનભાઈ. ચેતનભાઈ, તમે બનાવો આપણે. ચલો, આપણે કઈ સંખ્યા નહીં આવી? ચલો, બોતેર. બોતેર. બોતેર કેમ થાય બેટા?
સિત્તેર ને બે બોતેર.
સરસ. રિદ્ધિબેન, આ બાજુ ધ્યાન. સરસ.
દસ, વીસ,
દસ. સરસ, વાહ ભાઈ વાહ, સરસ. ત્રીસ. હવે નીચે મૂકજે બેટા, આ બાજુ મૂકો એટલે ત્યાં આપણે છૂટા મૂકવાની જગ્યા રહે. ચાલીસ, પચાસ, સરસ.
પચાસ, સિત્તેર,
સિત્તેર, સરસ છે. કેટલા છૂટા મૂકવાના હવે?
બે,
બે મૂકો. ચલો ચલો, બોતેર હોય તો દસ દસની કેટલી માળા બનશે?
સાત, સાત,
વેરી ગુડ. કેટલી બનશે? સાત. સાત જૂથ બન્યા કે નહીં જૂથ બન્યા? દાખલા તરીકે આપણે આ આ નહીં લીધા. ચલો, હવે અમારે ફૂલ લેવા હોય, ફૂલ હોય તો દસ દસની કેટલી માળા બને? બોતેર ફૂલ હોય તો કેટલી માળા બને?
સાત,
સાત. સરસ. ચલો, હવે આવશે કોનો વારો નહીં આવે? ચલો, પ્રેમ આવી જા બેટા. ચલો, પ્રેમને બનાવવાના છે પંચ્યાસી. પંચ્યાસી આવી ગયા? પંચ્યાસી. ચલો રે, બનાવો તારે. ચલો, દસ આઠડો સરસ કર વિરાજ, સરસ મેલ દેજે.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી.
હમ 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 Very good. ચલો, કેટલા છૂટા આવશે બેટા?
પાંચ. એક, બે,
હમ
ત્રણ, ચાર, પાંચ.
પાંચ. સરસ. ચલો, પંચ્યાસી હોય તો દસ દસના કેટલા જૂથ બનશે?
પાંચ.
આઠ.
આઠ.
કેટલા બને રિદ્ધિ?
આઠ.
આઠ. બતાવી જો, રિદ્ધિ ગણીને બતાવશે. ચલો, આપણે હવે રિદ્ધિ ગણી બતાવી જો. ચાલ જઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ. કેટલા જૂથ બને? આઠ.
આઠ.
સરસ. ચલો, ક્લેપ ક્લેપ કરો ભાઈ પ્રેમ માટે. ચલો, હવે જાહ્નવીબેન આવશે. જાહ્નવીબેનને બનાવવાના છે. ચલો, તારે બનાવવાના છે બેતાલીસ. સરસ, વાહ ભાઈ વાહ. બોલવાનું પેલા, બેતાલીસ કેમ?
ચાલીસ ને બે બેતાલીસ.
Very good. ચલો, બનાવો બેટા હવે.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ.
સરસ સરસ સરસ. કેટલા છૂટા આવશે?
બે.
મૂક.
એક, બે.
સરસ. ચલો, કઈ સંખ્યા બનાવી જાહ્નવીએ? બોલો.
બેતાલીસ.
બેતાલીસ. કેટલા બનાવ્યા?
બેતાલીસ.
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 ચલો, બેતાલીસ હોય તો દસ દસ ના કેટલા જૂથ બને?
ચાર.
ચાર. સરસ. ચલો, હવે કોનો વારો બાકી?